Western tops, leggings, kurti, palazzo, children wear retail તેમજ હોલસેલ ભાવે મેળવવાની વિશ્વાસપાત્ર શોપ એટલે મુસ્કાન કલેક્શન એન્ડ મુસ્કાન ડ્રેસીસ. અમારી બંને શોપની એકવાર અવશ્ય મુલાકાત લો. સ્થળ: બેંક રોડ, બજાર પાછળ, પાલેજ, તાલુકો, જિલ્લો ભરૂચ.
ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પર ભારે વાહનોના પ્રતિબંધનો ભંગ, આઇસર ટેમ્પો પસાર થતા વીડિયો વાયરલ. ભરૂચ ખાતે આવેલ અને અકસ્માતોને કારણે અવારનવાર ચર્ચામાં રહેતા નર્મદા મૈયા બ્રિજ પર ફરી એકવાર તંત્રના જાહેરનામાનો સરેઆમ ભંગ થતો જોવા મળ્યો છે. ભારે વાહનોની અવરજવર પર સંપૂર્ણ પ્રતિબંધ હોવા છતાં આ બ્રિજ પરથી આઇસર ટેમ્પા જેવા માલવાહક વાહનો બેરોકટોક પસાર થઈ રહ્યા હોવાનો વીડિયો હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેના પગલે વહીવટી તંત્રની કામગીરી અને કાયદાના પાલન પર ગંભીર સવાલો ઊભા થયા છે. ભરૂચ અને અંકલેશ્વરને જોડતા આ નર્મદા મૈયા બ્રિજ નવા ફોરલેન બ્રિજ પર અકસ્માતોની વધતી સંખ્યાને ધ્યાનમાં રાખીને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા લાંબા સમયથી ભારે વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ ફરવામાં ફરમાવવામાં આવ્યો છે. શરૂઆતમાં માત્ર એસટી બસોને જ મંજૂરી હતી, પરંતુ બાદમાં અકસ્માતોની હારમાળાના પગલે અન્ય ભારે વાહનો પર સખત પ્રતિબંધ લાદી દેવાયો હતો. જોકે તાજેતરમાં વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે પ્રતિબંધ હોવા છતાં એક પછી એક આઇસર ટેમ્પા આ બ્રિજ પરથી પસાર થઈ રહ્યા છે. આ દ્રશ્યો એ વાતની પુષ્ટિ કરે છે કે ક્યાંક ને ક્યાંક તંત્રની દેખરેખમાં મોટી ચૂક છે અથવા કાયદાનું પાલન કરવામાં બેદરકારી દાખવવામાં આવી રહી હોવાની લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. સ્થાનિક લોકોની માંગ છે કે વહીવટીતંત્ર તાત્કાલિક આ વિડીયોની નોંધ લે, પ્રતિબંધનું સખત પાલન કરાવે અને નિયમોનો ભંગ કરનારા વાહન ચાલકો તેમજ આ માટે જવાબદાર અધિકારીઓ સામે કડકમાં કડક પગલાં ભરે, નહીંતર આગામી દિવસોમાં કોઈ મોટો અકસ્માત સર્જાવાની સંભાવના નકારી શકાય નહીં. Yakub Patel, Bharuch.